અયોધ્યાની પાવન ધરતી પર પ્રભુ શ્રી રામલલાનું ભવ્ય મંદિર અને પ્રભુ રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી થવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરનાર અને આ મહોત્સવમાં સહભાગી થયેલા એવા jamnagarના ધારાસભ્ય રીવાબા જાડેજાના પુનઃ jamnagar ખાતે આગમનના ભાગરૂપે ગુલાબનગરના ઢાળિયાથી શરૂ કરીને રામ મંદિર જયંત સોસાયટી સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
જી, અવર્ણનીય અનુભવ છે કે પ્રભુ શ્રી રામ 500 વર્ષના આપણા બધાના જે એક આપણો જે વેઇટિંગ પીરિયડ હતો અને આપણે જેની રાહ જોઈ રહ્યા હતા એવા હિન્દુ સનાતન સંસ્કૃતિ અને આપણા આરાધ્ય એવા આદરણીય પરમ પુરુષોત્તમ અને મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ જ્યારે અયોધ્યામાં બિરાજમાન થયા ત્યારે એ જે આખી અપ્રતિમ જે દિવ્ય અનુભૂતિ છે એ ખૂબ એના એ બાબતને એ શબ્દોમાં વર્ણવી ના શકાય. પણ જે આયોજન અને જે ભવ્યતા દિવ્યતા અયોધ્યામાં નહીં પણ સમગ્ર ભારતમાં જોવા મળી એના માટે અને મને આ તક મળી, સ્પેશિયલી મને અને મારા પરિવારને આ તક મળી છે, મને અને મારા હસબન્ડને જ્યારે ત્યાં ઉપસ્થિત રહી અને જે દિવ્યતામાં સહભાગી થવાનો અવસર મળ્યો એ બદલ હું મારી જાતને ખૂબ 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 ધન્ય અને એક ગૌરવ મહેસૂસ કરું છું કે આ ક્ષણની આપણને બધાને પ્રતિજ્ઞા હતી અને સમગ્ર ભારત વર્ષમાં દિવાળી જેવો માહોલ આપણે બધાએ ઉજવ્યો ત્યારે ખૂબ ખૂબ આપ સૌને જામનગરવાસીઓને જે રીતના સ્વાગત અત્યારે આપ જોઈ રહ્યા છો એ થઈ રહ્યું છે ત્યારે હું સમગ્ર jamnagar હાલારવાસીઓની પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ દિવ્યતા અને આ જે અનુભવ છે ફક્ત મારો નથી, સમગ્ર jamnagar તરફથી પ્રભુ શ્રી રામના ચરણોમાં મેં પ્રાર્થના કરી અને ત્યાં દર્શન કર્યા છે. એટલે આપ સૌ ઉપર પણ પ્રભુ શ્રી રામની કૃપા દ્રષ્ટિ હાલારવાસીઓ ઉપર બની રહે તેવી પ્રભુ શ્રી રામના ચરણોમાં પ્રાર્થના.